ભલાડા ત્રણ રસ્તાથી ગુમ થયેલ યુવકની લાશ કૂવામાંથી મળી આવી. જયદીપ ઉર્ફે જલ્લુ પ્રકાશ રાવળની લાશ કૂવામાંથી મળી. ભલાડા પંચાયત પાછળ કૂવામાં યુવકની લાશ મળતા ચકચાર મચી ગઈ. ગામના લોકો કૂવા પાસે ભેગા થઈ હોબાળો કર્યો. 3 દિવસ સુધી પોલીસે કેમ કોઈપણ પ્રકારની તપાસ ન કરી? ગામના લોકોનો આક્રોશ જોવા મળ્યો. ધારાસભ્ય કલ્પેશ પરમાર ઘટના સ્થળે પહોંચ્યા. ગામના લોકોની રજૂઆત સાંભળી ગામના લોકો અને મૃતકના પરિવારે ધારાસભ્ય પાસે ન્યાયની માંગણી કરી. ભલાડા ગામે સીસીટીવી કેમેરામાં લગાવવામાં આવેલા છે. દુઃખથી ભાંગી પડેલા યુવકનો પિતા બેભાન. ધારાસભ્ય કલ્પેશ પરમારે જન આક્રોશ જોઈ જગ્યા છોડી દીધી.
ચેક કરી લઈએ લોકેશન તો. એ તો લોકેશન અમે ચેક, ફોન ચાલુ હોય ને તો ચેક કરી લઈએ, લોકેશન ચેક કરી લઈએ.
સાહેબ, કોલેજમાં ગયા હતા તમે? હા નાનો જવાબ આલો તો.
તો વાત કરો, તમે મગજ બાળા કરો. જતા રહો તમે બહાર, ના બોલા તો. આ કોઈ બોલે?
જવાબ નહીં. કોલેજમાં ગયા હતા કે નતા ગયા? આઈટીઆઈ ચેક કરવા ગયા કે નહીં ગયા? જવાબ નથી. જવાબ પૂછો.
બગલી વાતે આગળ ના આગળ અડી જાઓ.
5 વાગે હું પોતે ગયેલો છું.
કોઈ
દિવસમાં તમે કોલેજમાં ગયા છો?
એટલે તમે એટલો ખાલી જવાબ આપો કે આટલા દિવસમાં તું કઈ આઈટીઆઈ કે કોઈ પેલી કોલેજમાં તમે જિલ્લા ચેક કરવા?
શાંતિ વાત કર.
હા કે નાનો ખાલી જવાબ આલો તમે, ખાલી આ બાજુ જો. હા કે ના જવાબ આલો, એ જવાબ આલો, હા કે નાનો. જ્યાં તા તમે જવાબ આપો, જવાબ આપો. તમે જ્યાં તા આટલા દિવસ સુધી અમે ત્યાં આગળ અમે આયા, તમે આઈટીઆઈ જ્યાં હોય.
બાકી હું ખુલ્લેઆમ બતાવું અત્યારે અહીંયા આગળ. કેમેરા બતાવું ખુલ્લેઆમ.
હા, કેમેરા કરવાનો શું લગાવ્યો?
કેમેરા દિવાળી વાર્તા ના.
હા.
એવું કઈ કે છોડી લઈને આવી ગયો હોય ત્યાં. છોડી લઈને આવી ગયો.
હા.
સાહેબને કહેવાની સભ્યતા છે, ફરજિયાત છે.
શાંતિ રાખો લે, વાત કરવા દો.
તો નહીં ગયા સાહેબ. ઇન્ડિકેશન કર્યા વગર તમે કઈ કેમ ના આપો કે ભાઈ મેં ચેક કર્યું છે?
હું એમ કહું તારી પર
ચેક કર્યું હોય તો કે નહીં.
અને એ કોલ ડિટેલ સાહેબની નીકળશે અને એ સાહેબ બોલ્યા છે એવું થોડીક વાર પહેલા.
તપાસ કરવાની મારી નહીં.
એલસીબી થી ફોન કર્યો તો સાહેબ એમ કીધું કે ભાઈ હું કોલેજમાં અને આઈટીઆઈ જઈને આવ્યો છું, તો એ સાચું ખોટું મન કરાય આલો.
હું આ સ્ટુડન્ટ ઇસ્યુ બને સમજી લો.
એટલે મેં ત્યાં આગળ કોલ કર્યો મેડમને, કોઈ જયું નતું, કોઈ આવ્યું નહીં પોલીસ
કોઈ નહીં ગયું.
આ ઘેર જ નહીં આયા તો ક્યાં જવાના?
પંખાનો પવન.
3-4 દિવસ ઘેર નહીં આયા ને કઈ.
પૂછવા નહીં આવ્યો ને કઈ જણો ઘેર. આ પૈસા દારૂ ના પૈસા લેવા જવાના નહીં.
મારી વાત સાંભળો, તમે કોઈ એક વસ્તુ તમારે જે કેવું હતું કે મને જાણ થઈ પોલીસ સ્ટેશન રાતે કોઈ દાડો નહીં ગયો, પોલીસ સ્ટેશન ગયો રાતે. હોભળ. બીજા નંબરમાં કાલે રાતે આવ્યું એક્સિડન્ટ થયો તો ગયો. તું એવું કે ગોમની ચિંતા નહીં કરતા એવું એક વસ્તુ હોભળ, તારી વસ્તુ કેવું એવું નહીં, પણ હું ફોરવર્ડ એક વસ્તુ તો હું ફોરવર્ડ કેમ ન થઈશ? એટલે પણ નહીં કર્યો, રૂબરૂ ગયો છું ત્યાં આગળ ભાઈ, રૂબરૂ ગયો છું, પોલીસ સ્ટેશનમાં રૂબરૂ ગયો છું.
કેમેરા નાખે શું કરવા? કેમેરા નાખે શું લેવે?
ઝીરો ઇન્ડિકેશન મેં એવું કીધું. ઇન્ડિકેશન થઈ નથી, એમની ડાયરેક્ટ કહી દેવાય તમારે કે આ રીતે લઈને આવી ગયા છે. એટલે તમે સાહેબ ચેક કરવા તો જાઓ. 17 વર્ષનો અમે મોટો કે તમને છોકરો ના ખબર હોય કેવો છે અમારો. પોલીસ સ્ટેશનમાં બધા હોય. આ પાંચ ઉંગલીઓ ઘસી જતા.